નમસ્કાર મિત્રો, જય માતાજી. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ દિવ્યલોક દર્શનમાં. તો આજે આપણે એક બહુ જ ખાસ વાત કરવાના છીએ. એક એવી વાત જે સાંભળવામાં નાની લાગશે, પણ જેનું મહત્વ ખૂબ મોટું છે. નવરાત્રિનો તહેવાર બસ પૂરો જ થવા આવ્યો છે. આ 9 દિવસ આપણે મા દુર્ગાની પૂજા અર્ચના કરીએ, ગરબા રમ્યા અને ભક્તિમાં લીન થઈ ગયા. પણ શું તમે જાણો છો કે ભક્તિનો એક બીજો પણ રસ્તો છે? એ એવો રસ્તો છે જે સીધો માના હૃદય સુધી પહોંચે છે. ભક્તિ અને જીવદયાનો સંબંધ. આપણે બધા નવરાત્રિમાં માતાજીને પ્રસન્ન કરવા માટે ઉપવાસ કરીએ છીએ, પૂજા પાઠ કરીએ છીએ, પણ આપણી પરંપરા અને શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જીવ માત્રની સેવા એ જ સાચી ભક્તિ છે. મા દુર્ગા તો આ સૃષ્ટિના કણ કણમાં વસે છે. પછી ભલે તે માણસ હોય, પશુ પક્ષી હોય કે કોઈ પણ જીવ હોય, જો આપણે કોઈ જીવની સેવા કરીએ તો તે સીધી માના ચરણોમાં પહોંચે છે. અને આજે હું તમને એવી જ એક નાની પણ ખૂબ જ શક્તિશાળી વાત જણાવવા જઈ રહ્યો છું. નવરાત્રિમાં આ એક વસ્તુ જ કેમ? નવરાત્રિ પૂરી થાય તે પહેલાં તમારે એક વસ્તુ કૂતરાને ખવડાવવાની છે. હવે તમે વિચારશો કે કૂતરો જ કેમ? મિત્રો, આપણા શાસ્ત્રોમાં કૂતરાને એક ખાસ સ્થાન આપવામાં આવ્યું છે. કૂતરાને ભગવાન ભૈરવનું વાહન માનવામાં આવે છે અને ભૈરવ પણ મા દુર્ગાનું એક રૂપ છે. એટલે કૂતરાને ભોજન કરાવવું એ સીધું ભગવાન ભૈરવ અને મા દુર્ગાને જ ભોજન કરાવવા બરાબર છે. આ માત્ર એક સામાન્ય જીવ સેવા નથી, આ તો એક આધ્યાત્મિક ક્રિયા છે. તો હવે જાણીએ શું ખવડાવવું અને કેવી રીતે. તો હવે એ રહસ્ય પરથી પડદો હટાવી દઈએ કે કઈ વસ્તુ ખવડાવવી જોઈએ. ઘીવાળી રોટલી. હા મિત્રો, બહુ સરળ અને ઘરમાં જ ઉપલબ્ધ છે. તમારે શું કરવાનું છે? એક તાજી નરમ રોટલી લેવાની છે. તે રોટલી પર થોડુંક ગાયનું ઘી લગાવવાનું છે. ગાયનું ઘી ના હોય તો ભેંસનું ઘી પણ ચાલે. જો શક્ય હોય તો થોડો ગોળ પણ ઉમેરી શકો છો તમે. બસ આટલું જ. આ ઘીવાળી રોટલી તમારે કોઈ પણ કૂતરાને ખવડાવવાની છે. પછી ભલે તે તમારા ઘરનો પાળતું કૂતરો હોય કે બહારનો રખડતો કૂતરો હોય તો એ પણ ચાલે. આનું મહત્વ અને ફાયદા. આ નાની સરખી ક્રિયાના ઘણા મોટા ફાયદા છે. માતાજીના આશીર્વાદ કહેવાય છે કે આ એક કાર્ય કરવાથી મા દુર્ગા તમારા પર પ્રસન્ન થાય છે અને તમને આશીર્વાદ પણ આપે છે. સર્વજીવ પ્રત્યે દયાભાવ. આનાથી આપણા મનમાં સર્વજીવ પ્રત્યે દયાભાવ જાગે છે, જે આધ્યાત્મિક પ્રગતિ માટે ખૂબ જરૂરી છે.
નકારાત્મકતાનો નાશ. આ કાર્ય કરવાથી ઘરમાંથી અને જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે. ખરાબ કર્મનો નાશ. કહેવાય છે કે આ એક નાની ક્રિયા આપણા ઘણા ખરાબ કર્મોને દૂર કરી શકે છે. યાદ રાખજો, આ કાર્ય પૂરા દિલથી અને શ્રદ્ધાથી કરવું જોઈએ. કોઈ સ્વાર્થ વગર, માત્ર દયાભાવથી જ કરવું જોઈએ આ કામ. ઉપસંહાર અને અપીલ. તો મિત્રો, નવરાત્રિનો તહેવાર પૂરો થવાય તે પહેલાં આ એક નાનકડું પણ ખૂબ જ પવિત્ર કાર્ય અવશ્ય કરજો. આનાથી તમારું હૃદય શાંતિનો અનુભવ કરશે, પણ સાથે સાથે મા દુર્ગાના પણ તમને અઢળક આશીર્વાદ મળશે. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને જો તમે આ કાર્ય કરશો તો કોમેન્ટમાં જય માતાજી લખીને જરૂર જણાવજો. ચાલો, આ નવરાત્રિને ભક્તિથી સાથે જીવદયાથી પણ ઉજવીએ. આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.